મારું નામ જયદીપ ઘનશ્યામ ત્રિવેદી, પ્રમુખ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત અને સંગઠન મંત્રી ગુજરાત પ્રદેશ.
જયદીપભાઈ, શું રજૂઆત લઈને આવ્યા છે?
આજે અમે સુરત કલેક્ટરને એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ. UGCનો જે હમણાં નવો કાનૂન પારિત થયો છે, સરકારે મંજૂર કર્યો છે, તેના વિરોધમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. કારણ કે આ આવેદનમાં આપવાનું મુખ્ય કારણ એ છે કે સવર્ણ સમાજને અન્યાય થઈ રહ્યો છે. અમે બ્રાહ્મણ સમાજમાંથી છીએ, સર્વ સમાજને સાથે રાખનારા છીએ, પરંતુ જ્યારે સવર્ણ સમાજને નુકસાન થાય, અન્યાય થાય, તે દેશના હિતમાં નથી. કારણ કે દેશમાં સામાજિક સમરસતાનો માહોલ તે બગડી શકે એવો છે. જેથી કરીને આ કાયદો પાછો લે સરકાર, અને પાછો ન લઈ શકે તો એમાં સુધાર કરે, એના માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ.
શું માંગો રહેશે સરકાર સમક્ષ?
અમારી સરકાર પાસે એક જ માગણી છે કે ભારત દેશના સૌ નાગરિકોને સૌને સમાન કાનૂન હોવો જોઈએ, સૌને સમાન ન્યાય હોવો જોઈએ. તો આ પ્રકારે આ જે UGCનો નવો જે કાયદો છે તે સમાજની સામાજિક સમરસતાને તોડનાર છે, એ નહીં થવું જોઈએ. ફક્ત સમાજ બધા સાથે મળીને રહે, સર્વ સમાજ સાથે રહે અને સાથે દેશ પ્રગતિ કરે, એ અમારી માગણી છે.